HRK help નામે જ છે એમ ને તમારું?
હા હા, ત્યાં રાખજો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Pankaj Sutariya, HRK help charitable trust Surat. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, અંધ વ્યક્તિ છે કે જેઓ પોતાનો નાનો મોટો ધંધો કરી રહ્યા છે ખાખરા વેચવાનો. અમારી સુધી એમનો video આવ્યો છે, તો અમે ત્યાં અત્યારે એમને મળવા જઈ રહ્યા છીએ. જોઈએ એમના માટે આપણે શું કરી શકીએ છીએ. એમને પહેલાં મળીએ, ત્યારબાદ એમની પરિસ્થિતિ જાણીએ અને પછી ખ્યાલ આવે છે કે આપણે એમનું શું કરી શકીએ.
ખાખરામાં પ્રકાર આવે,
કેટલા કયા પ્રકારના છે?
મેથી મસાલા જીરા સાથે 500 ગ્રામમાં આવે. પાણીપુરી, મંચુરિયન ને બધા એ બધા 200 ગ્રામમાં આવે.
બરાબર. શું ભાવ પડે?
આ મેથી મસાલા જીરા સાથે 100 રૂપિયાના અડધો કિલો આવે. એના પેલા છે 50 રૂપિયાના 200 ગ્રામ.
બરાબર
ક્યારેક ઓલા બુક કરી લઉં તો આવે.
બરાબર. ફોનમાં જ કઈ રીતે? ફોનમાં તો કરો તો મને બતાવો તો એક વખત.
બોલે ને ફોન પર.
એ વસ્તુ મારા માટે નવી છે એટલે આવે એ ખબર છે, પણ કઈ રીતે યુઝ કરે ને એ મને ખ્યાલ નથી.
તમે
હા, સ્માર્ટફોન એટલે એમાં ચાલુ કરાવેલું હશે ને કે
હા, લાયસન્સ લીધેલા છે આપણે.
આમના?
તમે મારામાં મિસ કોલ મારો, આગળ નંબર લખેલો છે.
હા, આવ્યું?
હા, આવી ગયો.
આપી નાખો ને.
હા, HRK help નામે જ છે એમ ને તમારું?
હા હા, ત્યાં રાખજો, કરે જજો.
થઈ ગયો સેવ.
એ મેનુ ફરે, આમ આમ કરો એટલે HR કે પેલા મેનુ ફરે, પછી સેવ થઈ જાય.
સેવ એટલે જાતે આપણે આ ટ્રુ કોલર છે એટલે ડાયરેક્ટ સેવ થઈ જાય એમાંથી, નહીં તો લખવું પડે.
બરાબર, ઓકે.
એટલે ટ્રુ કોલરનો યુઝ કરું ને હું.
હા હા, લખવાનું હોય તો એક એક શબ્દ ક્યાં જાય છે એ બધું જોવાનું, સાંભળવાનું.
હા, થઈ ગયો સેવ.
બરાબર
આમાં નોટ પણ ઓળખાય, ડુપ્લિકેટ ઓરિજિનલ બધી નોટ પણ અમને ખબર પડી જાય એમાં.
બરાબર. તો
જો તમે એક નોટ કોઈ બી આપો તો બી તમને બતાવું,
એટલે મોટી નોટ પૈસાની તમને એટલે જાતે ખબર પડી જાય કે ફોન પરથી ખબર પડે?
કોઈ બી. હા, ફોન ઉપરથી, કારણ કે નાવામાં
જો તો આ બે નોટ છે, બધી જોઈએ.
લાવ, 500ની નોટ છે, લખીને પણ આવી જાય એમ.
હા હા, રાઈટ, આવ્યું આમાં. આ જો તો, એટલે આ કોઈ સોફ્ટવેર લેવો પડે.
હા, 200ની છે. વાહ,
સાચી વાત.
એ કોઈ ડુપ્લિકેટ પણ નહીં આપી શકે આમાં એમ.
ડુપ્લિકેટ પણ ખ્યાલ આવી જશે.
બોલશે જ નહીં, હલશે બી નહીં સ્ક્રીન.
બરાબર. હા, એ બે ખોઈ ગયો.
અને આમાં ડોલર બી ગમે કોઈ બી દેશનો લાવો તમે, આમાં
બરાબર. સાચી ખોટી નોટ પણ ખ્યાલ આવી જશે.
ખોટી છે બોલશે જ નહીં. એકવાર એક ભાઈ આવેલા ને મારી પાસે, એવા ખોટી નોટ લઈ આવેલા.
હમ હમ
મને કે હવે જાણી જોઈને કરવાનો ઈરાદો હશે જ એનો, જાણી જોઈને તો કોઈ નથી આવતું, પણ કરવું જ હતું એમને.
જાણી જોઈને. બરાબર. હમ હમ
કારણ કે 400 રૂપિયાના ખાખરા આપો, નોટ નથી.
હમ
એ કે ના ના, એમ કે તમે ચેક કરો, ગમે એને બોલાવો. મેં કીધું ગમે એને બોલાવવાની જરૂરત નથી, આ નોટ જ નથી.
હા હા
હાથમાં પકડતા જ મેં કીધું.
હા, બરાબર.
પછી ઓલા બાજુમાં એક ગ્લાસ વાળો બેસે છે મારી બાજુમાં, મોબાઈલ ગ્લાસ વાળો, આજે નથી આવ્યો.
આજે નથી.
એટલે મને કે ક્યાં હુઆ કાકા? મેં કીધું એ 500 કા નોટ દે રહે ભાઈ, લેકિન મેરે કો નોટ નહીં લગતા હૈ ये.
હમ
પછી એણે કીધું કે નથી એમ કે આ તો, પછી મને એણે કીધું કે એ તો બચ્ચો કા ખેલને કા પૈસા હૈ એમ.
Duplicate not.
હા, પછી મેં કીધું મારી પાસે ભાઈ, મારી પાસે તો એવું સામાન છે કે તારી નોટને હું તરત, આ તો મેં કીધું હાથથી મને ખ્યાલ આવી ગયો, બાકી તરત જ મને ખબર પડી જાય.
ડુપ્લિકેટમાં આવું પણ થાય.
મેં કીધું મારી પાસે એ વસ્તુ જો, મેં કીધું બતાવું ને, એમાં બોલતું જ નહીં હતું એમાં બી.
હા
પછી પેલો એક કપડાવાળો છે એ મારવા આવ્યો કે મારું આને એમ. કીધું તું જવા દે, કઈ મારવાનું નહીં. મેં કીધું ઉપરવાળો મારે, આપણે શું મારવાના?
હા, બરાબર છે.
આપણને ખબર પડી ગઈ ને એટલે આપણો મામલો પૂરો થઈ ગયો અહીંયા.
હા, જવા દો. સાચી વાત. બોલો, આવું પણ થાય. લોકો ઈમાનદારીથી ધંધો કરે છે તો લોકો છેતરવા પણ આવે કે એમને ખ્યાલ નહીં પડે એમ કદાચ.
હા, એટલે આપણે ક્યાં છેતરાયા?
પણ સારું છે, અત્યારે ટેકનોલોજી ઘણી આગળ છે તો આપણે થોડું ઘણું.
બહુ આગળ છે અને ટેકનોલોજી આપણે શીખ્યા. એવું નહીં કે આપણે ભાઈ આ મળી ગયું એટલે ટેકનોલોજી શીખવાની, હજુ આગળ ને આગળ શીખતું બી જવાનું.
અહીંયા શિક્ષિત લખેલું છે. તમે કેટલું ભણેલા છો?
મેં બીએ કરેલું છે.
બીએ. કયા વર્ઝન, gujarati, હિન્દી?
હિન્દીમાં, MTV arts college, MTV arts કોલેજમાં, ચોપાટી.
હિન્દી. કઈ કોલેજ? એ કઈ જગ્યાએ? ચોપાટી, આપણે અહીંયા. બરાબર. તો અને તમારા wife પણ ભણેલા?
હા, એને પણ ગ્રેજ્યુએશન છે.
એ કેટલું ભણેલા? એ પણ ગ્રેજ્યુએટ. વાહ, સરસ.
જો ને થોડીક છે.
નહીં નહીં, બસ બસ, મારે તો અરે મેં તમે ખાઓ યાર.
અરે લ્યો લો, થોડીક છે, પૂરી થઈ જાય.
આપણે કેવી લાગી તમને રિઝલ્ટ, કેવું લાગ્યું?
અમે તો ખાશું જ, અમે તમારું એકદમ એટલે તો જ પૂરી થઈ ગઈ હોય ને.
હા,
સારી ન લાગે તો થોડી પૂરી થાય ઊભા ઊભા. તમારા માટે અમે શું કરી શકીએ કયો?
કઈ નહીં, તમે તમારા ફેસબુક પર video મૂકો અને લોકો સપોર્ટ કરે બસ.
એ તો કરશે જ, video મૂકશું એટલે કરશે જ. પણ આપણે એવું કઈ ગણતરી છે કે તમને 2 દિવસ 5 દિવસ સપોર્ટ નહીં, તમને અમે જે પણ કરી દઈએ એનાથી તમને લોંગ ટાઈમ અને તમને ફાયદો થવો જોઈએ, એવું કંઈક કરવું છે, એવું તમે કહો.
મેં છે ને આ ટેબલ એક ભાઈ આગળ બનાવ્યું હતું, મિસ્ત્રી આગળ,
હમ હમ
પણ મારા મન પ્રમાણે નહીં બનાવ્યું એણે.
બરાબર
જેવું જોઈતું હતું આપણને એ રીતે એને કામ નહીં કરી દીધું એમ.
બરાબર. શું તકલીફ પડી એમાં?
એમાં જો આજે નીચે ખાવાનું છે ને, આ કેવું તમે જ જુઓ, તમને જ ખ્યાલ આવશે. ખાનું એ કઈ જ નહીં કરી શકો એમાં.
બહુ નીચું છે વધારે.
નાના નાના ડબ્બા હોય તો જ મુકાય.
બરાબર. તો આપણે બદલવું છે ટેબલ,
હા, એટલે દિવાળી પછી વિચાર કરું છું એમ કે કંઈક.
તો કેવું બનાવવાનું છે, કઈ જોયેલું છે?
ના ના, જોવાનું નહીં હોય, આપણે મારી રીતે જ નકશો આપવું એને એમ.
કોને આપવાનો છે?
જો કંઈક સારો મિસ્ત્રી મળે ને
કેટલો સમય લે બનાવવામાં?
એ તો 10 દિવસમાં બનાવી આપે.
કેવો મિસ્ત્રી કેવો જોઈએ આપણે? શેનું કામ કરે એવો જોઈએ?
લોખંડનું કામ કરતું હોય, લોખંડ અને ઉપર આ સ્ટીલનું, આ રીતે સ્ટીલનું આવે.
લોખંડ કે સ્ટીલ? હા.
આને
હમ
કંઈ પણ થોડું વ્યવસ્થિત હોવું જોઈએ એમ. અહીંયા થોડા બૂચ હોવા જોઈએ, અહીંયા બૂચ હોવું જોઈએ આટલે.
હવે એ તો ઠીક, અત્યારે તો સમજો કે આપણે ચોમાસું ચાલે, શિયાળો ચાલે,
એટલે હમણાં નહીં, એટલે
ઉનાળામાં તમે બહાર જ બેસવાનું, અહીંયા તડકો ના લાગે?
હા બિલકુલ નહીં.
ગરમી?
ઉપર ઝાડ, અરે નહીં નહીં, જરા પણ નહીં,
બપોર પછી આ બાજુ તડકો જાય ત્યારે ગરમી ના થાય?
નહીં લાગે, આવે જ નહીં તડકો.
અહીંયા બાળકો ભણતા હશે ને?
હા, અંદર ને, હા ભણે ને બધા મોટા લોકો બધા, કોઈ વાલી ના આવે અહીંયા, કોઈ બધા વેનમાં આવે.
બરાબર.
વાલી
બાળકોની વસ્તુ તો કઈ ના ચાલે એવું થાય ને તો?
નહીં નહીં, બાળકોને રાખવી બી નથી આપણે, કારણ કે કાલે ઉઠીને કોઈ બાળક ખોવાય નામ આપણું આવે કે ભાઈ 5 રૂપિયાની વેફર લેવા આવ્યો અને બાળક ખોવાઈ ગયું.
હમ હમ બરાબર.
એને કરતા આપણે કહી શકીએ ને 5 રૂપિયાવાળી અમારી પાસે કોઈ વસ્તુ જ નથી, એટલે ક્યાં વાત છે.
હા
અને 40-50 રૂપિયાની વસ્તુ લેવા ખોવાય તો એ જવાબદાર તમે, આટલા પૈસા આપણે શું કરવા બાળકને?
બરાબર
પછી સ્કૂલ બી ના પાડે છે એવા,
બરાબર બરાબર.
એટલે તો કઈ પ્રશ્ન જ નથી આવે.
તો અત્યારે તમારે કેબિન સરખું કરવું છે?
હા, એટલે દિવાળી પછીનો પ્લાનિંગ છે આપણો, એ
આપણે પણ દિવાળી પહેલા જ દિવાળી કરી દઈએ તો
ચાલે, વાંધો નહીં.
આખું બનાવવાનું છે જે છે એવું જ બનાવવાનું?
આ ટાઈપનું જ બનાવવાનું છે, પણ આપણે છે ને એને જે આગળીઓ મૂકવા જોઈતો હતો તો એને આમ આમ રાખી દીધું છે આમ, એટલે એમાં બી ગેપ રહે એટલે પાણી જાય ને અંદર.
હા, તો હું એવું કહું કે આપણે આખું બનાવ્યું હોય તો ઉપર પણ છાવ રે એવું.
હા, નહીં ઉપર
તમારે સાંજે ખાલી બહારથી તાળું મારીને જઈ જવાનું, અંદર બધો સામાન પડ્યો રહે, તમારે સંકેલવો પણ ના પડે.
એટલે આમ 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 મારી દેવાનું.
આખું જ પેક, બધી બાજુથી શટર ટાઈપનું હોય કે
શટર ટાઈપનું, શટર કેવું શટર આપણે
એવું નહીં બનાવવા દે, નહીં એવું નહીં બનાવવાનું.
ઉપરથી પાડી દેવાનું, એક બાજુથી તમે અંદર જઈ શકો.
કોણ ના પડે.
ના ના, મ્યુનિસિપાલિટી નહીં કરવા દેવું. આ 0 નંબર રોડ છે, આપણને ખાલી એને પરમિશન બેસવાની આપી એ જ મહત્વનું છે.
તો આપણે પરમિશન લેખિતમાં લઈ આવીએ તો
અમને લોકો સપોર્ટ આપે છે સંદીપભાઈ.
એ લોકો
એસએમસી પાસેથી હું તમને લેખિતમાં પરમિશન લાવી દઉં તો તમારા નામનું લાયસન્સ સાથે. આ જગ્યાએ કેટલા સમયથી છો?
2014 એટલે જુઓ ને 8 વર્ષ થઈ ગયા છે.
8 વર્ષથી આ જ જગ્યાએ. શરૂઆતમાં તો એટલો વકરો નહીં થતો હોય ને?
શરૂઆત તો નીચે બેસતો હતો,
બરાબર.
તો ધીરે ધીરે ઉપર એ કરી છે.
તો મને શું આપશો? હાલો
શું જોઈએ તમારે બોલો ને, મને કહો.
તમે આપો.
એટલે મને તો જો આ ચકરી મને સારી લાગી કે તમને ભાવશે.
એ તો અમારે ખૂટી હતી ને, ખાઈ ગયા અમે, થોડીક વધી હવે આમાં તો.
હા, પાત્રા આપું? જલારામ પાત્રા છે મારી પાસે.
તમને મજા આવે એ વસ્તુ મને આપી દો ઘરે લઈ જવા માટે. હાલો પેલા અત્યારે.
તમારા મોટા ખરા કોઈ ઘરમાં?
હા, મારે જો 2.75 વર્ષનો એક છોકરો છે,
હા, નહીં વડીલમાં હા તો એમના આ વસ્તુ ખવડાવજો, બીજી વાર કહેશે કે આ લઈ આવો.
મમ્મી પપ્પા બધા બધા છે, જોઈન્ટ ફેમિલી. ચોક્કસ લાવો, તમને મજા આવે ની વસ્તુ આપી દો. 2 3 4 5 વસ્તુ
મજા આવે એટલે વડીલોનો બી ફાયદો. બીજું શું આપવું બોલો, તમે કહો, મને જે ગમતું હતું
તમને એક કામ કરો, બધી વસ્તુ એક એક આપી દો.
આમાંથી લઈ લો. જીરા ખાખરા છે, આમાં સાદા છે. પછી ફ્લેવર વાળામાં છે, જો તમારે ફ્લેવર વાળા વધારે.
બધી વસ્તુ મને એક એક આપી દો. આપણે બધું એક એક લઈ લઈએ.
હાલ એક લઈ લો. હાથમાં ભાઈ, હાથમાં જાય.
લો, આ કયું છે?
આ જીરાવાળા
આ જીરા.
હા, જીરા મેં તમને કાઢી નાખ્યા.
બસ બધો થઈને કેટલો સામાન હશે તમારી પાસે?
તો હવે નહીં ખબર.
જોવો તો
આમાં ગણવા પડશે બધા.
અંદાજિત કેટલો હશે? તમે આપણે કેટલો લાવ્યા હોય ને કેટલો પડ્યો હોય આઈડિયા નહીં આવી જાય?
નહીં, એવું તો હવે ગણતા નથી.
23 ગુણ્યા 1380 પાછા એ થયા અને ચલો 5600 ઓલા 6,980 થયા, એટલે 7,000 ટોટલ થયા તમારા.
60. હા હા હા, હવે ખાખરા બતાવી દઉં.
1 2 3 4 5 6 7 8 9 છે કાકા પેકેટ.
900 એ
1 2 3 4 પેકેટ થયા કાકા.
400.
8,280 થયા છે. હજી કઈ? ઉભા રહેજો કાકા, ઉભા રહેજો, ઉભા રહેજો. આ ડબ્બુ હોય. 2 3 4 5 6 7 8 9 10 છે કાકા આમાં.
10,000.
1000 રૂપિયા પ્લસ કરીને ભાઈ. પતી ગયું.
અને આમાં 1000 આપણે અલગ અલગ
હા, હજાર આપણે આ ખાલી આ સામાનનો વ્યવહાર.
આમાં કેટલું છે?
ખાખરવડીના બે પેકેટ કાકા દેખાય છે મને બહારથી. બે પેકેટ છે મોટા, એક અને બે. આ બે.
અરે આ બે ખરાબ થઈ ગયો હશે એવું લાગે.
હા, ખરાબ લાગે છે, બટાઈ ગયા છે.
ફેંકી દેજો ને જરા, ગમે ત્યાં.
એ પાછા આપી દેજો.
પાછા ન લે, પાછા ન લે. 9,530 છે કાકા.
બધું મળીને ને આ 5 ગણી લીધી ને?
હા હા, 1000
હા, બસ.
તો બધું
રૂપિયા જેલા 1000 1030 ને બીજા 50 રૂપિયા કાકા નવું આપ્યું.
1000 50.
ભલે 50 રૂપિયા શું કહેવાય આ કાકા? શું છે, ભૂલાઈ ગયું નામ. સેન્ડવિચ કેવી?
સેન્ડવિચ પૂરી.
સેન્ડવિચ પૂરી. હા,
હાલો, આ 50 રૂપિયાનું અલગ અને 1080 અમારા, એટલે 1100 એ 10,680 થયા.
1080 ઓલા.
બરાબર
બરાબર? બધું મારે જોતું હતું.
એવું છે.
હા,
લઈ લો તમે, ધીરે ધીરે ભર નાખો અંદર ગાડી.
તો હું ગાડી નથી લેવા, ટુ વ્હીલ લઈને આવ્યો છું.
કેવી રીતના લઈ જશો આ?
હવે એ જ વિચારવાનું છે. હવે આપણે આ બધું લઈ જવાનું છે અત્યારે, પણ આપણી પાસે ટુ વ્હીલ છે. તો કાકાનો બધો સામાન આપણે અત્યારે પેક કરી દીધો છે અને જયભાઈની રાહ જોઈએ છીએ.